તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના કાવલી ગામેથી. કાવલી ગામે આશરે એકસો પચાસ વર્ષ જૂનું વડનું ઝાડ વરસાદ અને પવન જેવી કુદરતી આપત્તિના કારણે ધરાશયી થયું છે. જંબુસર તાલુકામાં અત્યારે ભાદરવો તેને લક્ષ્મણ રેખા ઓળંગી ગયો છે અને ભરપૂર સાબિત થઈ રહ્યો છે. જંબુસર તાલુકાના કાવલી ગામે ગઈ રાત્રિના સુમારે વધુ માત્રામાં વરસાદ અને પવનના કારણે પ્રાથમિક મિશ્ર શાળા અને ગામમાં પ્રવેશ દ્વાર પાસે આવેલ આશરે એકસો પચાસ વર્ષ જૂનું અને વિશાળ વડવાઈઓ ધરાવતું વડનું ઝાડ ધરાશયી થયું હતું. જૂનાનો અસ્ત અને નવાનો ઉદય એ યુક્તિ સાબિત થઈ હતી. વડનું વિશાળ વૃક્ષ શાળાના બાળકો, ગ્રામજનો અને વટેમાર્ગુઓનું વિરામ સ્થાન હતું. એટલું જ નહીં એટલું જ નહીં એની વડવાઈઓને પકડીને બાળકો હિંચકા ખાતા હતા અને ગ્રીષ્મ ઋતુમાં લોકો ત્યાં છાંયડે બેસી આરામ કરતા નજરે પડતા હતા. પરંતુ કહેવાય છે કે ન જાણે જાનકીનાથે સવારે શું થવાનું છે, જેમ અચાનક જ રાત્રિના સમયે વરસાદ અને પવન જેવી કુદરતી આપત્તિના કારણે આ વિશાળ વડનું ઝાડ તેના મૂળમાંથી ઉખડી જતા પડી જવા પામેલ છે. આ વડ પડી જવાને કારણે પક્ષીઓએ તેનું નિવાસસ્થાન ગુમાવ્યું છે અને માનવીઓએ વહેલી સવારે સાંભળવા મળતા પક્ષીઓના મધુર કલરવ ગુમાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે વડની વડવાઈઓ મીઠા પાણીના સ્ત્રોતનો સંગ્રહ કરી રાખે છે, જેના કારણે હંમેશા વડની આજુબાજુ કૂવો ખોદવામાં આવતો ત્યાં મીઠું પાણી નીકળે છે. ખેર, કાવલી ગામની જનતા વર્ષો જૂની વડની રોનકતા ગુમાવી બેઠી છે અને ભારતીય સંસ્કૃતિમાં પણ વડ, પીપળો અને તુલસીનું ખૂબ જ મહત્વ છે. ગામની વૃક્ષ પ્રેમી જનતા પુનઃ એ જ સ્થાને વડનું ઝાડ વાવે અને તેનું જતન વિશાળ થાય અને પુનઃ તેનો છાંયડો અને વડવાઈઓએ બાળકો હિંચકા ખાતા નજરે પડે તેવું ઈચ્છી રહ્યા છે. તોશિફ શિંદાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.